એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર.
કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ ચૂંટણી પ્રક્રિયામાં ઈવીએમના ઉપયોગ પર ફરી સવાલો ઉઠાવ્યા. તેમજ વડાપ્રધાન મોદી પર આકરા પ્રહાર કરતા આક્ષેપ કર્યો કે મોદી સરકાર એક પછી એક સરકારી કંપનીઓ વેચી રહી છે. જો આમ જ ચાલતું રહ્યું તો મોદીજી એક દિવસ દેશ વેચીને જતા રહેશે. અમેરિકાના ટેરિફના મુદ્દે રાહુલ ગાંધીએ કહ્યું કે પહેલા મોદી અમેરિકા જતા હતા અને પ્રમુખ ટ્રમ્પને ગળે મળતા હતા. હવે ટ્રમ્પને ગળે મળતા કોઈ ફોટો જોયો છે તમે? ટ્રમ્પે નવા ટેરિફ લગાવી દીધા. મોદીજીએ ચૂં પણ ના કર્યું. જનતાનું ધ્યાન ત્યાં ન જાય એટલે સંસદમાં નાટક કરાયું. હકીકત એ છે કે આર્થિક વાવાઝોડું આવશે. કોરોનામાં મોદીજીએ થાળી વગડાવી હતી. હવે ક્યાં સંતાઈ ગયા છે? રાષ્ટ્રીય અધિવેશન અને કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠકમાં કોંગ્રેસે અનેક મહત્વપૂર્ણ નિર્ણય લીધા. બેઠક બાદ પત્રકારો સાથે વાત કરતા એઆઈસીસીના મહાસચિવ કે.સી. વેણુગોપાલે કહ્યું કે રાહુલ ગાંધીના Gujarat પ્રવાસનો વધુ એક કાર્યક્રમ તૈયાર કરાયો છે. 15 એપ્રિલે રાહુલ ગાંધી ફરી Gujarat આવશે. રાહુલ ગાંધીની હાજરીમાં નવા સંગઠનની ચર્ચા થશે. Gujarat સરકારે આજે એક મહત્વના નિર્ણય પર મહોર મારી. ગુજરાતના ધારાસભ્યોને હાલ વાર્ષિક 1.5 કરોડ રૂપિયા ગ્રાન્ટ મળે છે, જેમાં 1 કરોડનો વધારો કરવામાં આવ્યો છે. એટલે કે હવે ધારાસભ્યો વાર્ષિક રૂપિયા 2.50 કરોડ ગ્રાન્ટ મળશે. આ પૈકી તમામ ધારાસભ્ય પોતપોતાના વિસ્તારમાં વરસાદી પાણીના સંગ્રહના કામ માટે કેચ the rain અભિયાન હેઠળ રૂપિયા 50 લાખ વાપરવાના રહેશે. મધ્ય ફિલિપાઇન્સમાં ફરીથી ફાટ્યો શક્તિશાળી જ્વાળામુખી. સિસ્મોલોજી એજન્સીએ જણાવ્યું છે કે જ્વાળામુખીની રાખ અને અગનગોળા 4000 મીટર સુધી ઊંચે ઉડ્યા. માઉન્ટ કાંદલાઓન ફિલિપાઇન્સમાં સૌથી ખતરનાક જ્વાળામુખી પૈકીનો એક છે. હાલ જાનહાનિના અહેવાલ નથી. રહેણાંક વિસ્તારના લોકોને પહેલેથી જ કરાયા હતા સ્થળાંતર. રાજ્યભરમાં હાલ આગ ઝરતી ગરમી પડી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગરમીને લઈને ચેતવણી જાહેર કરી છે. આજ અને આવતીકાલ સુધી ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં આકરો તાપ પડશે, પરંતુ 10 એપ્રિલ બાદ વાતાવરણમાં પલટો જોવા મળશે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. તાપમાનનો પારો 1થી 3 ડિગ્રી નીચો જોવા મળશે. નવકાર મહામંત્ર દિવસ કાર્યક્રમમાં પીએમ મોદીએ કહ્યું કે મને જૈન મુનિઓનું નાનપણથી જ સાનિધ્ય મળ્યું છે. નવકાર મહામંત્રનો પ્રત્યેક અક્ષર એક મંત્ર છે. નવકારા મહામંત્ર 108 ગુણોને નમસ્કાર કરવા જેવું છે. પોતાને જીતવાથી અરિહંત બનાય. એસીબી દ્વારા છટકું ગોઠવી આરોગ્ય અધિક સચિવ દિનેશ પરમાર અને નિવૃત્ત ડીન ગિરીશ પરમારને લાંચ લેતા પકડવામાં આવ્યા. સાબરકાંઠાના નાના અંબાજી મંદિરમાં 5 કિલો 800 ગ્રામ ચાંદી કરાઈ અર્પણ. 5 લાખથી વધુની ચાંદી માતાજીને અર્પણ કરવામાં આવી. લીંબડી ગામના મુકેશભાઈ માંડેસરાને ત્યાં પૌત્રનો જન્મ થતાં જ ચાંદીમાં તોલવામાં આવ્યો હતો. પરિવારે અંબિકા માતાના મંદિરે દર્શન કરીને માની હતી માનતા. નર્મદા કમાન્ડ વિસ્તારના ખેડૂતોએ આગોતરું આયોજન કરીને પાક વાવેતર અને ઉત્પાદન વધારી શકે તે માટે મુખ્યમંત્રીએ આ વર્ષે આ વિસ્તારમાં જરૂરિયાત મુજબ સિંચાઈનું પાણી એક મહિનો વહેલું એટલે કે 10 મે 2025થી આપવાનો નિર્ણય કર્યો.
આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.